જેથી આગળના દરેક નવા વિડિયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી તેમાં કાવ્ય એકવીસ આ કાવ્યનું નામ છે ભગવાનનો ભાગ સ્વાધ્યાય તેમાં પહેલો પ્રશ્ન નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો પ્રશ્ન એકનો પહેલો પ્રશ્ન શૈશવમાં કવિ મિત્રો સાથે શેનો ભાગ પાડતા જવાબ શૈશવમાં કવિ મિત્રો સાથે ચણી બોર કાતરા ચીભડા અને વડના ટેટાનો ભાગ પાડતા બીજો પ્રશ્ન વધારાની ઢગલી કોના માટે રહેતી વધારાની ઢગલી ભગવાન માટે રહેતી ત્યાર પછી ત્રીજો પ્રશ્ન ભગવાન પોતાનો ભાગ ખાવા ક્યારે અને કેવી રીતે આવતા જવાબ ભગવાન પોતાનો ભાગ ખાવા રાતે છાનામાંના આવતા ચોથો પ્રશ્ન મોટા થયા પછી સાના સાના ભાગ પાડ્યા હતા મોટા થયા પછી ઘરના ઘર વખરીના ગાય ભેંસ બકરીના ભાગ પાડ્યા હતા પાંચમો પ્રશ્ન ભગવાનને સપનામાં આવી શું કહ્યું ભગવાનને સપનામાં આવી કહ્યું લાવ મારો ભાગ ત્યાર પછી પ્રશ્ન નંબર બે નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યોમાં ઉત્તર લખો પેલો પ્રશ્ન છે બાળપણમાં કવિ મિત્રો સાથે શું શું કરતા હતા જવાબ બાળપણમાં કવિ મિત્રો સાથે બોર વીણવા જતા અને સાથે સાથે કાતરા પણ વીણતા કોકની વાડીમાં ઘુસી ચીપડા ચોરતા ટેટા પણ પાડતા બધા મિત્રો પોતાના ખિસ્સામાંથી આ બધી વસ્તુઓની ઢગલી કરતા ને ભાગ પાડતા આ ભાગ ટીકુનો આ ભાગ દીપુનો આ ભાગ પાન્યાનો કાન્યાનો આ રીતે ભાગ પાડતા છેલ્લે એક વધારાની ઢગલી કરી કહેતા આ ભાગ ભગવાનનો સૌ પોત પોતાની ઢગલી ખિસ્સામાં ભરતા અને ભગવાનની ઢગલી ત્યાં જ મૂકી રમવા દોડી જતા બીજો પ્રશ્ન બાળપણમાં અને મોટા થયા પછી પાડવામાં આવેલા ભાગમાં શું તફાવત છે જવાબ બાળપણમાં જે કંઈનો પણ ભાગ પાડતા તો તેમાં ભગવાનનો ભાગ અચૂક કાઢવામાં આવતો સૌને વિશ્વાસ હતો કે ભગવાન રાત્રે આવી અને છાનામાના પોતાનો ભાગ ખાઈ જશે પરંતુ મોટા થયા બે હાથે ઘણુંય ભેગું કર્યું ઘર ઘર વખરી ગાય ભેંસ બકરી બધાના ભાગ પાડ્યા પણ ભગવાનનો જ ભાગ કાઢવાનું ભૂલી ગયા સંસારની મોહમાયામાં ભગવાન જ ભૂલાઈ ગયા આમ બાળપણ અને મોટા થયા પછી પાડવામાં આવેલા ભાગમાં પછીથી ભગવાન જ ભૂલાઈ ગયા એ તફાવત હતો ત્યાર પછી ત્રીજો પ્રશ્ન કવિ કોનો ભાગ જુદો કાઢવાનું ચૂકી ગયા શા માટે જવાબ બાળપણની નિર્દોષતામાં કવિ અને તેમના મિત્રો બોર ચીપડા જેવી ક્ષુલક વસ્તુઓમાં પણ ભગવાનનો ભાગ કાઢતા પરંતુ મોટા થતાં જ કવિ ભગવાનનો ભાગ જુદો કાઢવાનું ચૂકી ગયા કારણ કે જીવનમાં સુખ ઉમંગ સપના સગાઈ પ્રેમ ઘણું કમાયા સંપત્તિ અને સુખ પણ મેળવ્યા પરંતુ આ બધું ભોગવવામાં એટલા ખોવાઈ ગયા કે સ્વાર્થી બની ગયા અને ભગવાનને જ ભૂલી ગયા કદાચ અભિમાનને કારણે ભગવાનનો ભાગ કાઢવાનો વાહિયાત અને નકામું લાગ્યું એટલા માટે ભગવાનનો ભાગ જુદો કાઢવાનો જ ચૂકી ગયા ચોથો પ્રશ્ન કવિ પોતાના હાથને પાનખરની ડાળી જેવા શા માટે કહે છે જવાબ પાનખર આવતા જ પાંદડાઓથી હર્યુંભર્યું ઝાડ ખાલી થઈ જાય છે તે જ રીતે મોટા થયા બાદ લેખક પોતાને મળેલ સુખ સંપત્તિમાંથી ભગવાનનો ભાગ કાઢવાનું ભૂલી ગયા હતા એટલે કે પોતાની સંપત્તિમાંથી કોઈ સત્કાર્ય કર્યું જ નહીં મોજ શોખ અને સુખ સંપત્તિના ભોગવટામાં આ મહત્વની વાત ભૂલાઈ ગઈ હતી આથી સત્કાર્યો કર્યા વગરના હાથ લેખકને પાનખરમાં ખરી ગયેલા પાન પછીના ઝાડ જેવા ખાલી લાગે છે તેથી કવિ પોતાના હાથને પાનખરની ડાળી જેવા કહે છે ત્યાર પછી પાંચમો પ્રશ્ન કવિએ ભગવાનને ભાગમાં શું આપ્યું શા માટે જવાબ મોજ શોખ અને જીવનનો આનંદ લૂંટવામાં કવિ એટલા ઓતપ્રોત થઈ જાય છે કે પોતાની સંપત્તિને સત્કાર્યોમાં વાપરવાનું એટલે કે તેમાંથી ભગવાનનો ભાગ કાઢવાનું ભૂલી જાય છે અચાનક આયુષ્યના પચાસ વર્ષ પછી કવિ પાસે ભગવાન પોતાનો ભાગ માંગવા આવે છે ત્યારે કવિને પોતાની ભાન થાય છે કવિને અજાણ્યા મંત્રથી ભરી દીધી કવિના આયુષ્યના વર્ષ તો પૂરા થઈ ગયા છે પરંતુ બાકીના પચાસ વર્ષ ભગવાન કવિ પાસેથી પોતાના ભાગરૂપે માંગે છે જે કવિ તુરંત જ આપી દે છે જેથી કરીને બાળપણની જેમ રાત્રે ભગવાન છાનામાના આવીને પોતાનો ભાગ ખાય અર્થાત હવે પછીનું તેમનું આયુષ્ય ભગવાનના કાર્યો કરવામાં વીતી જાય ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો પેલો પ્રશ્ન છે ભગવાનનો ભાગ કાવ્યનો મધ્યવર્તી વિચાર સ્પષ્ટ કરો આપણે જીવનમાં જે કંઈ પણ મેળવીએ છીએ તેમાં ભગવાનની કૃપા રહેલી છે તેવી આપણી માન્યતા હોય છે આપણે દરેક સિદ્ધિ સફળતા અને કમાણી પણ ભગવાનની કૃપાથી હોય તેવું આપણે માનતા હોઈએ છીએ આપણી કમાણીમાંથી આપણે હંમેશા ભગવાનનો ભાગ કાઢવો જોઈએ નાનપણમાં આપણી નિર્દોષતાને કારણે આપણે આ બધું માનતા હોઈએ છીએ જેમ જેમ મોટા થઈએ તેમ તેમ આપણામાં સ્વાર્થ વૃત્તિ આવવા માંડે છે આપણી કમાણી આપણે ફક્ત આપણા અને આપણા પરિવાર માટે વાપરવા માંડીએ છીએ સત્કર્મો કરવામાં આપણું ધન વપરાય તેને ભગવાનનો ભાગ કાઢ્યો તેમ કહેવાય પરંતુ આપણે એવું કરવાનું ચૂકી જઈએ છીએ પાછલી અવસ્થામાં જ્યારે ભગવાન પોતાનો ભાગ માંગે ત્યારે ભગવાનને તેનો ભાગ આપતા અચકાવવું જોઈએ નહીં આ પરથી આપણે એટલું કહી શકીએ કે આપણે જે કંઈ મેળવીએ છીએ તે પરમાત્માની કૃપાનું પરિણામ છે અને આપણી પાસે ગમે તેટલી સંપત્તિ હોય પરંતુ આપણે સ્વાર્થી બન્યા વગર તેનો સત્કાર્યો કરવામાં ઉપયોગ કરવો જોઈએ ત્યાર પછી બીજો પ્રશ્ન ભગવાનનો ભાગ કાવ્યના આધારે જીવનની બે અવસ્થાની તુલના કરો ભગવાનનો ભાગ કાવ્યમાં જીવનની બે અવસ્થાની વાત કરવામાં આવી છે તે છે બાળપણ અને મોટપણ અથવા યુવાવસ્થા બાળપણ નિર્દોષતા અને અલડતાથી ભરેલું હોય છે બાળપણમાં ઈશ બાળપણમાં બાળપણમાં ઈશ્વરમાં અતૂટ વિશ્વાસ હોય છે અહીં કાવ્યમાં પણ લેખક અને તેના મિત્રો જે કંઈ લાવે છે તેમાંથી ભગવાનનો ભાગ કાઢવાનો ભૂલતા નથી પોતે કાઢેલો ભાગ ભગવાન રાતે આવી ખાઈ જાય છે તેવી નિર્દોષ સમજણ આ બાળકો ધરાવે છે ખરેખર તે તેઓના હાથે અજાણતા કરવામાં આવેલું સત્કર્મ જ છે જેમ જેમ બાળકો મોટા થતા જાય છે તેમ તેમ ઈશ્વર પરની શ્રદ્ધા ઓછી થતી જાય છે મોટા ત્યાં પછી સુખ સંપત્તિ કે ધન દોલત મેળવવાનું મેળવવાનો દોડમાં ભગવાન ભૂલાતા જાય છે સત્કર્મો ઓછા થતા જાય છે આપણે આપણી સંપત્તિમાંથી ભગવાનનો ભાગ કાઢવાનો વિસરી જઈએ છીએ એટલે કે આપણે સત્કર્મો કરવાનું ચૂકી જઈએ છીએ અહીં અજાણતા જ અહંકાર અને સ્વાર્થીપણું આવી જાય છે આમ જીવનની બે અવસ્થાઓમાં જમીન અને આસમાનનો તફાવત રહેલો છે ત્યાર પછી ત્રીજો પ્રશ્ન મોટા થવાની સાથે જ ઈશ્વર ધકેલાઈ જાય છે આ વિધાનની યથાર્થતા કાવ્યને આધારે તપાસો મોટા થવાની સાથે જ ઈશ્વર હાસ્યામાં ધકેલાઈ ધકેલાય છે ધકેલાઈ જાય છે આ વિધાન કાવ્ય ભગવાનનો ભાગને જોતા તદ્દન સાચું લાગે છે નાનપણની નિર્દોષતામાં સચ્ચાઈ ભરેલી હોય છે ઈશ્વર સાથેનો સંબંધ સાચો અને મજબૂત હોય છે મોટા થવાની સાથે જ સુખ સંપત્તિ ધન દોલત સંસારિક ભોગવિલાસ આ બધામાં ઈશ્વર ક્યાંય ભૂલાઈ જાય છે નાનપણમાં નાની નાની વસ્તુઓમાં ભગવાનનો ભાગ કાઢનારા આપણે મોટપણમાં સ્વાર્થવૃત્તિને કારણે ભગવાનનો ભાગ કાઢવાનું ચૂકી જઈએ છીએ પરિવારમાં ભાગ પાડવાની વાત આવે ત્યારે ગાય ભેંસ બકરી સહિતના ભાગ આપને આપણે પાડી લઈએ છીએ તે વખતે ભગવાનનો ભાગ કાઢવાનું આપણને વાહિયાત લાગે છે આમ મોટા થવાની સાથે જ ઈશ્વર હાસ્યા ધકેલાઈ જાય છે આ વિધાન ખરેખર સાચું છે વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ વિષય છે ગુજરાતી તેમાં તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું પાઠ બાવીસની ની અંદર ત્યાં સુધી આવજો